ગુજરાત સરકારના માનનીય ગૃહમંત્રી શ્રી અને રાજ્ય પોલીસના વડા સાહેબ શ્રી તરફથી તેમજ અમરેલી જિલ્લા પોલીસ તરફથી છેલ્લા એક વીકથી જે એક અસામાજિક તત્વો વિરુદ્ધ ડ્રાઈવ ચાલવામાં આવેલ છે અને તે ડ્રાઈવના અનુસંધાનમાં અમારી એક ઈચ્છા એવી હતી કે આપણા વિસ્તારમાં છેલ્લા પાંચ વર્ષમાં પ્રશાસન તરફથી જે પણ લોકોને પાસા, તડીપાર, પ્રોપર્ટી ઓફેન્સીસ જે ગુના આચરેલ છે અને એ ગુનાના કામે ધરપકડ થયેલ છે, આ ગુનાના કામે પકડાયેલ છે, એ વ્યક્તિ સાથે એક વખત પોલીસ અથવા રાજ્ય સરકાર, ગુજરાત પોલીસ, જિલ્લા પોલીસ, અમારા લોકલ થાના અધિકારી શું કરવા માંગીએ છે. કેમ કે આમાં મને લાગે અત્યાર સુધી જે અંતર રહેતું હતું એ અંતર એ રીતની રહેતું હતું કે પોલીસ એક મોટા પ્રમાણમાં એકલામાં કામ કરતી હતી કાયદા અને સુવ્યવસ્થા રાખવાના હિસાબે, પરંતુ પ્રશાસનના બાકી અંગ જે છે, નગરપાલિકા પ્રશાસન છે, વન વિભાગ છે, સિંચાઈ વિભાગ છે, વીજળી વિભાગ છે, રેવન્યુ મહેસૂલ વિભાગ છે, આરટીઓ વાહન વ્યવહાર વિભાગ છે. હવે ગુજરાત પોલીસે એ નક્કી કરેલું છે કે કોઈ પણ આરોપી આ રીતની નાલાયકી કરતા હોય, આ રીતની સમાજને દૂષણરૂપ કામ કરતા હોય તો માત્ર પોલીસ ભારતીય દંડ સંહિતા હોય, સીઆરપીસી હોય અથવા અલગ અલગ કાયદા હોય, માત્ર તે કાયદાથી જ આપણે એના ઉપર પગલા ના ભરીએ. સાથે સાથે એના જીવિત સાથે જે પણ આરોપી છે એના જીવિત સાથે સંકળાયેલ બાકી બાબતો જે છે, દાખલા તરીકે એનું મકાન છે, તમે રોજ જોવો છો ન્યૂઝમાં છાપામાં આવે છે કે કોઈ આરોપીએ આવી વસવટ કરેલી છે આ પૈસામાંથી, ચોરીના પૈસામાંથી, ધાક ધમકીમાંથી, અન્ય રીતે દારૂમાંથી, જુગારમાંથી અથવા અન્ય કોઈ પણ ગેરકાયદેસર રીતે, તો સરકાર અથવા ગુજરાત પોલીસ તે બાબતે પણ કાર્યવાહી કરવા માંગે છે. તો એ જે કાર્યવાહી છે, તમે બધા આ કાર્યવાહીના રડારમાં છો. અમુક લોકોના ઘરના વીજળી કનેક્શન તૂટાયેલ છે, અમુક લોકોના ઘર પાડવામાં તોડવામાં આવશે, અમુક લોકોના ગુના જે જૂના ગુના છે એ કાઢીને જૂના ગુનાના કામે તમારી જામીનમાં શું શું કન્ડિશન, શું શું શરત રાખેલી છે અને આ શરતનો તમે કેવી રીતે ભંગ કરેલા છે એ જોઈને તે મુજબ પણ કાર્યવાહી કરવામાં આવશે. તો અમારું એક સાફ હેતુ એ છે કે તમે સવાસો લોકો છે, સવાસો લોકો છે, હજી એક પચાસ લોકો આપણે આમાં વધારી દઈએ, પાવને બસો બસો લોકોના હિસાબથી જિલ્લાની જે શાંતિ, સમૃદ્ધિ, સારા માણસો જે રહે છે, માત્ર બસો લોકોના હિસાબે એ લોકોને નુકસાન અથવા ડિસ્ટર્બ ના થવું જોઈએ એવું મારી ચોક્કસ માનતા છે. અને તે બાબતે જિલ્લા પોલીસ વડા તરીકે અમે ગમે ત્યાં હદ સુધી જવા તૈયાર છીએ. એક વાત તમે નક્કી કરી લો, વલયે કીધું કે બે હજાર ચોવીસની આરોપી પકડાયેલ છે. ગયા ચાર દિવસ પહેલા અમારા પેરોલ ટીમે એકત્રીસ વર્ષ પહેલાના આરોપી પકડાયેલ છે. એકત્રીસ વર્ષ પહેલાના, એકત્રીસ વર્ષ પહેલા કોઈ આરોપીએ ગુના કરેલા છે, એકત્રીસ વર્ષ બાદ એ આરોપીને પકડવું તો એ જરૂરી નથી કે તમે લોકો અમને ખબર નથી શું કરીએ છે, ક્યાં ફરો છો, તમારા સંબંધી કોણ છે, મિત્ર કોણ છે, તમે આધાર કોણ આપે છે, ગાડી કઈ વાપરો છો, કોના નામની છે, ક્યાં રહો છો, તમારા વ્યવહાર કોણ સંભાળે છે, કોની સાથે ઉઠબેઠક કરો છો, તો એ બધી બાબત જિલ્લા પોલીસ, અમારી એલસીબી છે, એસઓજી છે, લોકલ સ્થાનિક પોલીસ છે, તમામના ધ્યાને જ છે. પરંતુ અત્યાર સુધીમાં અમુક જે પણ પોલીસ અન્ય કામમાં વ્યસ્ત હોય અથવા તમારા ઉપર એક માનવી રહેમ રાખીને મને લાગે કે જિલ્લા પોલીસ કામ કરતી હતી, પરંતુ હવે પછી મારી તમામ થાનાના વડાશ્રી અહીંયા ઉપસ્થિત છે, અમારી બ્રાન્ચેસ છે, તો કોઈ પણ રાહ રહેમ રાખ્યા વગર આવા લોકોને આપણે ટ્રીટ કરવું જોઈએ. આ મારું ચોક્કસ માનવું છે. આપણા કાયદા બહુ મજબૂત કાયદા છે. ગુજરાત સરકારે ચાર પાંચ વર્ષ પહેલા બહુ સરસ મજાનું ગુજસીટોક ઓર્ગેનાઇઝ ક્રાઇમ જે છે, ટોળી બનાવીને કામ આચરું, એના બાબતે બહુ.